નમસ્કાર દર્શક મિત્રો પાટી ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે તિલકવાડા તાલુકાના ખાટા આશિતરા ગામના ખેડૂત પોતાના પાંચ વર્ષીય બાળક સાથે ગામ નજીક ખેતરમાં ગયેલ હોય ત્યાં અચાનક માનવ પક્ષી દીપડાએ બાળક પર હુમલો કરેલ હોવાની ઘટના સામે આવી છે ઘટનાના પગલે બાળકના પિતાએ દીપડાનો પીછો કરતાં બાળકનો આબાદ બચાવ થયો છે આ ઘટનામાં બાળકને ગળાના ભાગે ઈજા પહોંચતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે જાણે કે તાલુકામાં દીપડાઓની સંખ્યામાં વધારો થયો હોય તેમ લાગી રહ્યું છે તો બીજી તરફ આ દીપડાઓથી પ્રજાજનોને સુરક્ષા પહોંચાડવા માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા પણ અવિરત પ્રયાસ કરવામાં આવતા હોય છે પરંતુ આજ રોજ તિલકવાડા તાલુકાના ખાટા આ ગામના ખેડૂત પોતાના પાંચ વર્ષીય બાળક સ્મિત બારિયા સાથે ખેતરમાં ગયેલ ત્યાં અચાનક દીપડો આવી બાળક ઉપર હુમલો કરી કળાના ભાગે દબોચી કપાસના ખેતરમાં પાંચથી સાઠ ફૂટ ખેંચી જવાની ઘટના સામે આવી છે ઘટનાને પગલે બાળકના પિતાએ દીપડાનો પીછો કરતા બાળકનો આબાદ બચાવ થયો છે પરંતુ આ ઘટનામાં દીપડાએ હુમલો કરતા બાળકની ગઢાના ભાગીજા પહોંચી હોવાનું જાણવા મળેલ છે ઘટનાને પગલે બાળકને તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જ્યાં બાળકની સારવાર કર્યા બાદ વધુ સારવાર અર્થે રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે જ્યાં બાળક સારવાર હેઠળ હોવાનું જાણવા મળેલ છે તે બીજી તરફ ઘટનાની જાણ થતાં જ ફોરેસ્ટ અધિકારીઓ ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને વિસ્તારમાં પાંજરા મૂકવાની વ્યવસ્થા કરી દીપડાને ઝડપી પાડવા માટે રેસ્ક્યુ હાથ ધરવામાં આવ્યો હતો પાટણ ગુજરાતી ન્યૂઝ રિપોર્ટર પાંચ માસીના સાથે ખેતરેથી ઘરે આવતા હતા ત્યારે અચાનક જ કપાસના ખેતરમાંથી દીપડાએ હુમલો કરતા બાળકને નીચે પાડી દીધું અને બાળકના ગળામાં દીપડાના નખના અને મોઢાના દાંતના નિશાન લાગ્યા છે અને એના લીધે તાત્કાલિક વન વિભાગના અધિકારીઓને જાણ થતાં તેમને જાણ કરવામાં આવી અને બાળકને તાત્કાલિક સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યું અને એને તાત્કાલિક સારવાર ચાલુ કરીને અત્યારે ઘા જે છે એટલા બધા ઊંડા નથી પણ દોઢ સેન્ટીમીટર જેટલા ઊંડા છે ઘા થોડુંક પ્લીડિંગ થાય છે પણ એને પ્રેશર ઇફેક્ટ આપી અને એને ડ્રેસિંગ કરી અને અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે એટલે બ્લીડિંગ પણ બંધ થઈ ગયું છે બાળક ખૂબ ગભરાઈ ગયેલું છે પાંચ વર્ષનું નાનું બાળક છે ખૂબ જ ગભરાઈ ગયેલું છે અને અચાનક જ દીપડાએ હુમલો કર્યો એટલે એના માનસિક રીતે પણ એના ઉપર ખૂબ જ ઇફેક્ટ થઈ ગઈ છે એના મનમાં એક જ વિચાર આવ્યા કરે છે અને એક જ રટણ ચાલ્યા કરે છે કે મારા ઉપર વાકેલ હુમલો કર્યો છે એટલે બાળકને અત્યારે તાત્કાલિક સારવાર હેઠળ છે અને એને સારી રીતે સારવાર આપવામાં આવી છે સરકારના ફોરેસ્ટના અધિકારીઓ દ્વારા પણ એનું કાળજી લેવામાં આવી રહી છે અને બાળકને અત્યારે વાનમાં પણ છે પણ એને વધુ સારવારની જરૂર પડે તો એના માટે એને પીડિયાટ્રિક આઈસીયુમાં રાખવામાં આવી છે જરૂર પડે તો એને વડોદરા સુધી પણ લઈ જવું પડે તો તે પ્રમાણેની પણ તૈયારી રાખવામાં આવી છે અને અત્યારે સંપૂર્ણ પીડિયાટ્રિક ડૉક્ટરની સારવાર હેઠળ છે અને સર્જિકલ ડોક્ટરની સારવાર હેઠળ છે હા તમે કયા ગામના છો અને તમારી શું ઘટના બની છે અમે ખેતરે જ્યાં ત્યાં બાપ દીકરો સીમિત કુમાર જોડે અને ખેતરે જ્યાં અને દસેક મિનિટ થઈ તા પછી ખેતરમાંથી થોડીક જ વાર મેં દીપડો નીકળ્યો મારા છોકરા પર હુમલો કર્યો ત્યાં પછી મેં પાછળ જોયું તો સીમિતને વાઘ પકડીને લઈ જતો હતો મારી નજર પડી વાઘની પાછળ મેં પાછળ પાછળ ગુઓ પાડતો જો સીમિતને છોડીને દીપડો જતોરિયો આ જતોરો પછી તમે એને સ્મિત ને લઈને ગયા હતા પહેલા પહેલા અમે ઘરે આવ્યા ઘરે આવીને પછી 160 બોલાવી 160 બોલાવીને ટિલ્લીકવાડા લાયા પછી ટિલ્લીકવાડી પાહર રાજીપરા સિવિલ હોસ્પિટલ મેં આવ્યા જ્યારે તમે ટિલ્લીકવાડા ત્યાં પહોંચ્યા હોસ્પિટલમાં તો ફોરેસ્ટ વિભાગ નો કોઈ અધિકારી તમારી સાથે ત્યાં હતા હા હતા હતા ફર્સ્ટ ઓફ હતા તમારા છોકરાની કેટલી ઉંમર છે 5 વર્ષની ઉંમર છે સિમિત કુમાર મુકેશભાઈ આંગણવાડીમાં જાય છે બારીયા મુકેશભાઈ ગોપાલ ગોપાલ મુકામ ખાટા આશ્રતા તાલુકો ટિલિકવાડા જિલ્લો નર્મદા